સંતોનું કહેવું એવું છે કે આત્મ ખોજ વિના કોઈ ભટકે મથુરા, કોઈ ભટકે કાશી, એ જોગી જંગલમાં વ્યા જાય જોગી, પણ એને નથી મળ્યા અવિનાશી. ભાઈ, જંગલમાં જઈને જોગી વસે તો એને ન મળે એ કે અવિનાશી. એટલે ભગવાન મળવાનું આપણને આપણા પોતાના આચરણ સિવાય મળવાનું થતું નથી. કદાચ ને ગુરુગમ આપણે ધારણ કરીએ કે ગુરુ અને શિષ્ય, શિષ્ય છે ગુરુને શરણે ન રહે તો એને કોઈ દિવસ જ્ઞાન થતું નથી. અને જો જ્ઞાન થાય તો જ્ઞાનનો પ્રકાશ છે, જ્ઞાનના પ્રકાશે જ ભગવાનના દર્શન છે. ભાઈ, ભગવાન આકાશમાં નથી, પાતાળમાં નથી, પૃથ્વીલોકમાં નથી, ત્રણ લોકમાં ભગવાન નથી, છતાંય ભગવાન બધું હાકી રહ્યો છે. પણ એ આપણને દેખાય નહીં, કારણ કે જે આપણે સત્સંગ છે એ આપણા આચરણમાં ન આવે એટલે આપણી કામી દ્રષ્ટિ કોઈ દિવસ હીન થતી નથી. ભાઈ, જો કામી દ્રષ્ટિ હીન માણસની થાય તો સર્વ ઈશ્વર છે, સર્વ વ્યાપક છે, તમામ અણુ અણુમાં એની સિવાય કોઈ હૃદય ખાલી નથી. તમામના હૃદયમાં ઈશ્વર છે, તમામના હૃદયમાં શક્તિ છે ભાઈ. એટલે આપણે શિવને શક્તિ જેને કહીએ ભાઈ, પ્રથમ તો શિવને શક્તિ જ્યાં સુધી આપણને અનુભવમાં ન આવે ગુરુગમ લક્ષ્ય સિવાય, ગુરુગમ લક્ષ્ય જેની પાસે હોય એને શિવને શક્તિ મળે, બાકી મળે નહીં. બાકી બધી ભ્રમણા છે ભાઈ. અને ભ્રમણામાંથી કોઈ દિવસ જીવ બારો આવે નહીં અને કોઈ દિવસ એને મુક્તિ કે મોક્ષ મળતો નથી ભાઈ. એટલે જીવ અંતે અલોપમાં કહેતા અલોપ કહેતા 84માં જ એને જવું પડે. ચાર યોનીના પ્રકારની ખાણ છે, કારણ કે જેને ઈંડ ખાણ પિંડ ખાણ કહેવામાં આવે. ઈંડ ખાણ પિંડ ખાણમાં જે પિંડ કહેતા પશુ સમાન છે, ઈંડ કહેતા પક્ષી સમાન છે. પછી જે મનુષ્ય યોની જેને કહેવામાં આવ્યા કે જેને માના ખોળામાં જેને પાછો અવતાર લેવો હોય તો એને આ ગુરુગમ લક્ષ્ય લઈ અને પ્રભુ ભજન કરે એને જ પાછો મનુષ્યનો અવતાર મળે છે ભાઈ. અને મનુષ્યનો અવતાર લેવા માટે થી જ આપણે ભજન કરવું પડે, નકર ભજન કરવાનો અર્થ જ હું ભાઈ, સત્સંગ સાંભળવાનો અર્થ હું? કારણ કે કોઈ પણ વસ્તુ તમારે શીખવા જાવી હોય તો એક સત્સંગ વસ્તુ જ એવી છે કે એની સભા કરવી પડે અને સત્સંગ સાંભળવો પડે. બાકી તો તમામ વસ્તુ તમે બજારે જાવ ને લેતા આવો, બધી વસ્તુ મળે છે ભાઈ. એટલે સત્સંગ એટલે સ્વર્ગ.
ભાઈ, સ્વર્ગ આકાશમાં, પાતાળમાં, ત્રણ લોકમાં કાંઈ નથી. સત્સંગ એ જ સ્વર્ગ છે, સત્ય એ જ સ્વર્ગ છે. ભાઈ, જેને સત્સંગ અને સત્ય સમજાય એની માટે મોક્ષ નામનો દ્વાર ખુલ્લો છે. નકર આપણી 7 પેઢીની 71 પેઢીના વડવા હજી એમને ટીંગાય, પણ એને મોક્ષ ન મળે. અને આ એક પરવાના જેવી વાત છે ભાઈ. ખાધું એટલે તરત ઓડકાર આવ્યો, પોઈસ આવે ને, કોકને આપણે ખવડાવ્યું હોય તો એને તરત ઓડકાર આવે, એ એક પોઈસ છે ઈશ્વરના ઘરની. અને મોક્ષ મળ્યો એટલે એક જ્ઞાન છે, એ જ્ઞાન છે એ જ એક મોક્ષ છે. જ્ઞાનના અજવાળે જ તે આપણે ઈશ્વરને જોઈ શકીએ, કારણ કે નકર ઈશ્વર આપણી ભેગા પડખેથી વહી જાય, આપણને ખબર ન પડે ભાઈ. અને ઈશ્વર 33 કરોડ જીવ છે અને એ દેવતા છે, એ મનુષ્યની છે, કાંઈ પશુમાં નથી ભાઈ. અને મોજૂદ છે જે તમામ પશુ પ્રાણી, તમામ હંસ નો કોઈનો વંશ વયો નથી ગયો, તો ભગવાનનો કે ભક્તોનો વંશ થોડો વયો છે ભાઈ. મોજૂદ છે, પણ એ જોવા માટે આપણે ગુરુગમ લક્ષ્ય લઈને હાલવું પડે. કારણ કે જે દેવ દેવ દેવી દેવતા પીર પેગંબર 84 યોનીના જીવ, એ બધાય જ્યાં સુધી ગુરુ લક્ષ્ય જેની માથે નથી ત્યાં સુધી બધાય જીવ છે. જેને ગુરુ લક્ષ્ય ધારણ કર્યું એ બધા દેવ છે ભાઈ. તો દેવ બનવા માટે આપણને મનુષ્ય અવતાર ભગવાને મોક્ષનું ટીલું કરીને મોકલેલા છે ભાઈ, કે જે તું તારું કર્તવ્યને સંભાળે. હવે આપણે માણસ બની અને આપણું કર્તવ્ય નથી સંભાળતા તો આપણે 84 યોનીમાં ભટકવું પડે. નકર તો મનુષ્યનો મનુષ્ય જ થઈને ઊભો રહે. કારણ કે જે ભક્ત બીજ કોઈ દિવસ પલટે નહીં, જુગ જાવે અનંત, ઉસનીસ ઘેર અવતરે, આખીર સંતનો સંત. કોઈ પણ 18 વર્ણમાં ગમે એના એનો જન્મ થાય પણ એ સંત તરીકે પ્રગટે ભાઈ. એમાં જ્ઞાન વસ્તુ છે, માણસને થાવી જરૂરી છે. અને જ્ઞાન કઈએ થાય કે જેની માથે સત્ય નામ અને ધર્મને જે લઈને હાલે છે, ધર્મ થકી જીવે છે, ધર્મને સમજે છે, ધર્મની માં વિહરે છે, એની માટે મોક્ષનો દ્વાર. અને એ એક તરે છે એમ નરસિંહ મહેતાએ 71 પેઢીનો ઉદ્ધાર કર્યો ભાઈ, 71 પેઢી એને તારી. પણ આપણે સંતને ગોતવા જઈ કે ભગવાનને ગોતવા જઈ તો કૃષ્ણ પરમાત્મા થઈ ગયા અને 5500 વર્ષ થઈ ગયા હસ્તિના ઉપર આવ્યા. અત્યારે દિલ્હી કહેવાય, એના હસ્તિના ઉપર પાંડવો આવ્યા. અહીંયા કૃષ્ણ ભગવાન દેહને લઈને લય થઈ ગયા, તો પછી આપણે એને ગોતવા જઈએ તો આપણને મળે નહીં ભાઈ. પણ એ મનુષ્યની જ હતા. એમાં પણ 100 કરવો, 5 પાંડવો, 18 જમણ યુદ્ધ ચાલ્યું, એમાં અમુકને જ ખબર હતી કે આ ત્રણ લોકનો માલિક છે. નકર તો બાકી તો એમ જ સમજતા, આ કોક કે મારા મામાનો દીકરો છે, કોક કે મારો રથ હાંકવા વાળો છે, કોક કે કૃષ્ણ દ્વારકા વાળો છે ભાઈ. એમાં ઘણા નામે એને સંબોધ્યા, પણ એમાં 2-5 જણાને જેને બ્રહ્મનિષ્ઠ લક્ષ્ય, જેને ગુરુગમ હતો, એને જ ખબર પડી કે ભાઈ આ ત્રણ લોકનો માલિક છે ભાઈ.
એમાં ગુરુ લક્ષ્ય વિના કોઈ દિવસ મોક્ષની પ્રાપ્તિ થતી નથી. આપણે મોક્ષ તરફ જવું હોય તો કાંઈક પણ આપણે છોડવું પડશે ભાઈ. તો વિશ્વની અંદર કોઈ એવો ધર્મ નથી, તમામ ધર્મો છે, તમામ ધર્મ કોઈ પણ ધર્મ હોય ભાઈ, એમાં મેન 12.5 ધર્મ છે. 12.5 ધર્મ જે આલી રહ્યા છે, મૂળ સનાતન ધર્મ છે એ કોઈ ધર્મ નથી, એ મૂળ સત્ય સનાતન છે ભાઈ. હવે એનું કર્તવ્ય શું આવે કે સજોડા વિજોડા જેવી જોગતી છે આ ભાઈ. ભક્તિ છે આપણા ઘરની બારી નથી, આપણે ઘેરેથી શરૂ થાય. જ્યાં સુધી પતિ એની પત્નીને ન સમજીએ કે અને પુરુષ એની પત્નીને ન સમજીએ કે ત્યાં સુધી કોઈ દિવસ ભક્તિ સમજાતી નથી. ભક્તિ સમજવા માટે નર નારીના એક મતા તો સ્વર્ગ સુધી સત્તા ભાઈ. નર નારીનો એક જો મત હોય તો સ્વર્ગ સુધી એની સત્તા હોય ભાઈ. પણ જ્યાં સુધી નર નારીના મન નોખા ભાઈ, ત્યાં સુધી કોઈ દિવસ સત્ય એને સમજાય નહીં. રાજા રાણીને રાજા રાજી તો શું કરે પંડિતને કાજી ભાઈ. ભલે ની મોટા પંડિત હોય કે કાજી હોય, પણ જ્યાં સુધી રાણીને રાજા રાજી ન હોય તો કોઈ દિવસ એ વસ્તુ સમજી, ધર્મને સમજી શકતા નથી ભાઈ. ધર્મને સમજવા માટે જેને કહેવામાં આવ્યા માતા હંસુયા ભાઈ, એ કે પતિ ઇઝ પરમેશ્વરાય, પતિ ઇઝ પરમેશ્વર. મારો પરમેશ્વર કોણ? પતિ ભાઈ. બ્રહ્મા વિષ્ણુ મહેશ જેવા એની પાસે ભિક્ષા લેવાય ગયા, એ કે ભિક્ષા પાત્ર ભરો માતા ભાઈ. હવે જે અવસ્થામાં એને વસ્ત્ર હીન અવસ્થામાં જેને પાત્ર ભરવાનું કીધું તે માતાએ વિચાર કર્યો સતી હંસોએ કે ભાઈ આ ભિક્ષા હું કેવી રીતે ભરી શકું? એટલે એને આરાધ કર્યો એ કે પતિ પરમેશ્વર, એટલે એને ત્રણ કાળનું જ્ઞાન થયું ભાઈ. હંસળી ભરીને પાણી સાટ્યું, ત્રણે બાળક બનાવી દીધા ભાઈ. બાળક બનાવીને પાત્ર ભિક્ષાનું ભરી દીધું. એમાં પતિ ઇઝ પરમેશ્વર જ્યાં સુધી અસ્ત્રીને નક્કી ન થાય ત્યાં સુધી ભક્તિ કોઈ દિવસ થતી નથી ભાઈ. ભક્તિ કહેવાય ખરા, આપણે ભગત કહેવાય, પછી અમે ભક્તિ કરીએ કહેવાય, પણ કોઈ દિવસ એ થતું નથી. જેને જેને સતી કહેવામાં આવે, કારણ કે ત્રણ લોકમાં એ પર પુરુષની સાયા એને વિસરે નહીં. એ સુહાગણ નાર છે. શું છે? જેને સુહાગણ નાર કહેવાય, જેને એની ભરથારની જ ખબર હોય ભાઈ. ભરથાર કહેતા જે ઈશ્વરની જ એને ભાન હોય એ સુહાગણ નાર છે ભાઈ. એથી ધર્મ કોઈ મોટો છે જ નહીં. ગમે આકાશમાં જાઓ, પાતાળમાં જાઓ, ત્રણ લોકમાં ગમે ના જાઓ ભાઈ. પછી પુરુષ છે એ કોઈ દિવસ પોતાની સ્ત્રી એને નક્કી જ્યાં સુધી ન કરે કે મારે ઘરે સાત સાત લક્ષ્મીનો અવતાર છે, એ નક્કી ન કરે ત્યાં સુધી કોઈ દિવસ આ ભક્તિ માર્ગની અંદર કોઈ દિવસ એની ઉન્નતિ થતી નથી ભાઈ, કોઈ દિવસ એની પ્રગતિ ન થાય. આવું જ્યાં સુધી મનમાં નક્કી ન થાય ત્યાં સુધી કોઈ દિવસ મોક્ષનો દ્વાર માથે, ધર્મના રસ્તા માથે હાલી ન શકે ભાઈ. કારણ કે નકર હાલવા જાય સમજાવે ને પલે પલે એની પરીક્ષા થાય. એમાં ધર્મ છે સત્ય સનાતન ભાઈ. સત્ય બોલો, સત્ય ગયો, સત્ય લ્યો, સત્ય વિચારો અને સત્ય કર્મ કરો. નિષ્પાપી બનો, નિષ્કલંકિત બનો, નિસ્વાર્થી બનો. ભક્તિ છે નિષ્પાપીની છે, નિષ્કલંકીની છે, નિસ્વાર્થની છે. તમારો કોઈ પણ સ્વાર્થ ન હોય અને એ ભક્તિ તમે જો એ કરો તો એ બ્રહ્મા જેવા કે એને પાય લાગે ભાઈ. બ્રહ્મા જેની આ ત્રણ લોકની ઉત્પત્તિ કરી એ પણ એને પાય લાગે. એટલે કીધું છે કે સંસારમાં હોય સરસો, હરીથી હોય પ્રીત, ત્રણ લોક ઉનકી આશા કરે, આખીર ઉનકી સીત. ભાઈ, ત્રણ લોક કહેતા કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કબ આવે હરિ કો દાસ. ભાઈ, હરિનો દાસ કઈ આવે એવી એને વાટ. હવે એમાં જેને ગુરુ શરણની ભાન નથી એને તો મારી અરજ કાંઈ નથી કહેવાની, પણ જેને ગુરુ શરણની ભાન છે ભાઈ, કે ગુરુ શરણ શું કહેવાય? કારણ કે ગુરુનું નામ લેતા આકાશ પાતાળ ને પૃથ્વી ત્રણ લોક ડોલે એવું એ નામમાં એવી શક્તિ પડેલી છે ભાઈ, કે જેને આદિ મધ્ય અંત અને ત્રિકમા એ કે બોલે તું ભાઈ. હવે જેવી આવી ગમન વાળી વસ્તુ જે આપણને સદગુરુએ સમજાવી છે કે મન કર્મના સ્વારાથી આ દેહ, મન કર્મના સ્વાર્થથી આપણો જે સત્કર્મ થયો એનીથી આપણો આ દેહ બંધાણેલો છે ભાઈ. આનાથી કર્મ કોઈ દિવસ લોપ થતું નથી. કર્મ તમને કોઈ દિવસ નહીં છોડશે. તમને એમ લાગે કે આજ મેં કર્મ કરી લીધું તો કે પછી હાલો હવે કાંઈ વાંધો નહીં, એ તમને કર્મ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી કોઈ દિવસ તમારો અંત નથી ભાઈ. ત્યાં સુધી ભગવાન કોઈ દિવસ છોડતો નથી. કૃષ્ણ પરમાત્મા જેવા જેવા 16 કળા એ જે આવ્યા ભાઈ, અને 16 કળામાં જે રમીને પાછા એ વૈયા ગયા, છતાંય એને 3.5 પદમ પ્રાસીને પીપળે એને પદમ વીંધવા પડ્યા. કારણ કે એને કર્મનો માથે લેખની માથે કોઈ મેખ મારનાર છે જ નહીં. પણ એક છે કે જે સદગુરુ શરણ સ્વીકાર્યા પછી ભાઈ, જેથી કર્મની ખબર નહોતી કે ભાઈ લાખો કરોડોના ઢીગ થપ્પા ને થપ્પા આપણી માથે કર્મ છે, પણ જેદી આ જીવ એવો જાગૃતિ છે જીવમાં કે ભાઈ મારે ભગવાનનું ભજન કરવું, અને કોઈ એવો માલમી જો એને મળી ગયો તો એક જ પલમાં એના તમામ કર્મના થપ્પા બળીને ખાખ થઈ જાય અને શરણે જાય પછી. પણ પછી નવા કરવાની, નકર નવા કરે એની માથે તો કોટી કર્મનો ભાર છે, એને નુગરો કહેવામાં આવે. હું ભાઈ એ કે નુગરા કોઈ દિવસ ન સડે નિર્વાણ. ભાઈ નુગરો કેવો કોને? જેને ગુરુ કર્યા એને નુગરો કેવો, કે જેને નથી કર્યા એને કેવો? નુગરો કેવો કોને? કે નુગરો જેને ગુરુગમ દ્રષ્ટિ આપી છે ભાઈ, અને છતાંય ગુરુગમ દ્રષ્ટિને પારખતો નથી, વિચારતો નથી અને પાછો વળતો નથી, એથી મોટો નુગરો કોઈ નથી. કે નુગરે લે ઝાલ્યો સતીનો શેડલો. સતી એટલે ભક્તિ ભાઈ, ખબર છે છતાંય એનો શેડલો ચાલે ભાઈ, એ કોઈ દિવસ નુગરા નિર્વાણ નો જાય. પણ જેને ખબર નથી એની માટે તો લાખો ગુના બક્ષિસ છે દરબારને ઘરેથી. ઈશ્વરનો દરબાર છે, એને ઘરેથી એને લાખો કરોડો ગુના હોય એને ઘરે બક્ષિસ. પછી ગુરુગમ મળ્યા પછી તો આત્મપદની પ્રાપ્તિ કરી દીધી ભાઈ. આત્મપદ એટલે ઊંચામાં ઊંચું શિખર પદ, આત્મપદ. તમારા ગમે એટલા કર્મ હોય તો એ થપ્પાની માથે તમને આસન નાખી દીધું, છતાંય તમે પાછા ન વળો તો પછી એથી મોટો નુગરો હોય કોણ ભાઈ? ગુરુ લક્ષ્ય જ તમે લઈને હાલો એટલે તમને પોતે જ કહે છે, તમે પોતે પોતાને જ મોક્ષ સમજાવે છે ભાઈ. તમારે સમજવું નથી પડતું, એ પોતે જ કહે છે તારે આ કરાય, આ ન કરાય, આ કરાય, આ ન કરાય, એ પેલા કહી દે. અને છતાંય આપણે પાછા ન વળીએ તો એ કર્મ ભોગવા વિના છૂટકો નથી ભાઈ. એટલે જેવું જેવું માણસ કર્મ કરે, એ કે જેવા કર્મ કરે, એ કે કર્મહીન માણસ જ્યાં સુધી નામ સ્મરણની હારે આ હુંનો જ્યાં સુધી નાશ ન થાય ત્યાં સુધી માણસ કોઈ દિવસ કર્મહીન થતો નથી ભાઈ. અને કર્મહીન માણસ થાય પછી જ એને ઘટોઘટ આત્મજોત જાગે. આત્મજોત એટલે પોતે પોતાનું સ્વરૂપ, કે હું સૌ ઈ જ સામું છે, પછી વાત જ ક્યાં આવે બીજી ભાઈ. એટલે એને તુલસીદાસે કીધું છે કે ભાઈ નદી નાવ કા સંજોગ, એ કે આ સંસારમાં ભાત ભાત કે લોક, આ સંસાર સાગર છે એમાં તો ભાત ભાત કા લોક છે. એ કે નદી નાળા સંજોગ, નાવ છે એ તારવાનું કામ કરે અને નદી છે એ તાણી જવાનું કામ કરે. એ કે નદી નાળા સંજોગ સૌથી હિલમિલ હાલવી. કોઈ સંત ભગત નોખો પડીને ભક્ત કરે તો એ ભક્તિ કરે, કોઈ દિવસ એવું ન માનવું ભગવાનને પામે.
સંસારની અંદર આ ગૃહાસ્ત્ર આશ્રમ કે જેને આપણે આ સંસારમાં કીધું, આશ્રમ ઈ મહાન છે ભાઈ. એ કે નો હોત સંસારમાં સંત તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર હે કે ઠાર જ ઠામો ઠામ. ભાઈ, તમામના હૃદયમાં જ્ઞાનની લહેર પડેલી છે ભાઈ. પણ જ્યાં સુધી માણસ સમજી ન શકે ત્યાં સુધી ગુરુનું નામનું મથન કરવું. ગુરુ સમરણ આપણને શું કામ આપ્યું હોય કે જ્યાં સુધી આપણા આત્મ તત્વ, આત્માના દર્શન ન થાય ત્યાં સુધી મથન કર્યા, અને આત્મા તત્વના દર્શન થયા પછી કોઈ દિવસ એનાથી વિલોંબ ન કરવો ભાઈ. એને કબીર સાહેબે કીધું છે કે ભાઈ રામ રસ તો એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર બની જાય. એ કે અમર બનવું કેમ? આ દેહ તો એ કે બધા વાતો કરે છે ને તો કે ભાઈ અમર બની જાય, અમર બની જાય. આપણે બધા જોતા આવીએ કે રામ વૈયા ગયા, કૃષ્ણ વૈયા ગયા, સિદ્ધ ચોરાશી વૈયા ગયા, ભાઈ આ પીર પેગમ્બર બધા વૈયા ગયા, તો અમર વસ્તુ છે શું? કે રામરસ પીએ તો અમર બની જાય ભાઈ. પણ અમર બનવાની વસ્તુ છે હું માણસ વિચારે તો એ કે રામરસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર બની જાય. એ કે ધરુ રાજાએ પીધા, પ્રહલાદે પીધા, પીધા રાસ રોહિદાસ, રોહિદાસ સમાર થઈ ગયા હરિજન, એ કે એને પીધા. એ કે દાસ કબીરાએ તો ભરી ભરીને પીધા, તો એ કે સે પીવન કી આસ. એ કે એમ કહી ગયા અમોદરાના મૂળદાસ. અમોદરા ઉના પાસે અમોદરા મૂળદાસ થઈ ગયા, સંત મૂળદાસ કહેવાય. એને એવું કીધું કે ભાઈ આ કબીરાએ તો ભરી ભરીને પીધા, તો એ કે હજી પીવન કી આસ, રામરસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર બની જાય. પણ આ દેહ કરીને અમર ને કોઈ એમ કહેતો હોય કે મારો આ દેહ રાખવો મારે હજારો વર્ષ સુધી તો ન, પણ જેને નામની કમાઈ કરી એ અમર બની ગયા. જો બજરંગદાસ બાપા બની ગયા ભાઈ, જલારામ બાપા બની ગયા, આપા ગીગા બની ગયા, દાન આપા બની ગયા, બારડા પ્રેમદાસ બાપા બની ગયા, ગોદડિયા બાપુ બની ગયા, મસ્ત રામ મસ્ત ધારા રામ મસ્ત ધારા બની ગયા, નારાયણદાસ બાપુ બની ગયા. તો એવું નામ તમામના હૃદયમાં નામનો નામી કોઈ નોખો નથી ભાઈ, કે જે નામે સાપ કાંટા રોકી વસ્તુ છે ભાઈ, કે જે નામે તમે જેને બોલાવતા હોય નામની પાછળ નામી છુપાઈ છે ભાઈ. સંતની પાછળ સત્ય છુપાઈ છે ભાઈ, ભગતની પાછળ ભગવાન છુપાઈ રહ્યા છે. પણ હવે એ જોવા માટે આપણે નામનું ભજન કરવું પડે. જ્યાં સુધી આપણા પાંચ તત્વનો દેહ છે, જળ, વાયુ, અગ્નિ, આકાશ ને તેજ. હવે આ જ્યાં સુધી આ છઠ્ઠું તત્વ તેજને ન ઓળખે ત્યાં સુધી પાંચ તત્વ કોઈ દિવસ ઓળખી ન શકે ભાઈ. માણસ મરે ત્યાં જળ જળમાં તત્વ વયું જાય, અગ્નિ અગ્નિમાં વયું જાય, વાયુ વાયુમાં વયું જાય, પૃથ્વી પૃથ્વીમાં મળી જાય, તેજ એ વળી પાછું તેજમાં મળી જાય ભાઈ. કારણ કે જે સુંદરતા જે આપણા દેહની છે માણસ ગમે એટલું ઉજળું હોય, રૂપાળું હોય, દેખાવડું માણસ હોય, પણ જેના એમાં જે સુંદરતા આપે એ પુરુષ જો વયો જાય તો આપણો દેહ એમના હોય, આંખું હોય, કાન હોય, તમામ અવયવો બધા એનાથી હાલતા હોય. ચેતન પુરુષ વયો જાય એટલે આ દેહ હીન થઈ જાય, ઝાખું પડવા માંડે ભાઈ. 24 કલાક ની 12 કલાક નો કોઈ રાખે, રાખે ન રાખે, ગમે એવા હોય તો. તો એને સંતો કહે છે કે ભાઈ સત્યમ શિવમ ને સુંદરમ, જેની સુંદરતા વાળો જે પુરુષ હતો એ પુરુષ વયો ગયો. એ પુરુષ વયો જાય એટલે આ દેહને એક ઘડી કઈ ન રાખે મારા ભાઈ. એ કે લીપું ભીપું આંગણું, એ કે માતા મંગળ ગાય. આંગણા લીપી ભૂપી નાખે, માતા મંગળ ગાય. એ કે આ ભાઈ આ દેહને ઘડી ન રાખે મેરા ભાઈ. દેહને ખાટલે હોય તો હેઠો લઈ કે હજી હેઠા નથી લીધા ભાઈ. એ બેની આવે એ કે બાંધે મારો ભાઈ, બેની આવે એ કે વીરો મારો, ભાઈ કહે ભૂજા મારી અને પિતા કહે બાંધે મારો. એ કે લીપુ ભૂપુ આંગળું, એ કે ભાઈને કાઢવાની વેળા થઈ ભાઈ. પણ છતાં એ ઘડી વારે કોઈ પથારી રેવા દે એમ નથી, ભોંય તરત લઈ લે એમ છે. પણ તો આપણે આ સંબંધ હતા હે ને, હે ઘરમાં 8 જણા 5 જણા હોય એ નો આવે ત્યાં સુધી કે અમે વાળું જ ન કરી ભાઈ. એ સંબંધને આને એ સંબંધને થઈ શું ગયું, ફેર શું પડી ગયું? કારણ કે ઓલો ચેતન પુરુષ વયો ગયો અને ઓલો હતો ત્યાં સુધી મા હતા એને એમ હતું, પિતા હતા એને એમ હતું, ઘરની પત્ની હતી એને એમ હતું કે મારો ધણી છે તો કામીન દે, માતા પિતા હતા એને એમ હોય કે મારો દીકરો છે તો અમને કામીન દે, અમારી સેવા ભાઈ. આ સ્વાર્થ હતો. શું હતું? સ્વાર્થને લઈને કહેતા હતા. તો છેલ્લે અંતે તો આખી તેરો કોઈ નહીં ભાઈ, એક હરિ નામ સિવાય આપણું કોઈ છે નહીં. તો પછી હરિ નામને હું કામ ભજવું નથી? કારણ કે નથી આપણને કોઈ આડરૂપ થતું ભાઈ. હાથમાં કામ રાખો, મુખમાં હરિનું નામ રાખો અને ઈશ્વર ભજન સહેજે સહેજે જો થઈ જાય તો ભવ પાર ઉતરી જવાય એવું છે. અને આમાં કોઈ નાવું ધોવું, માળા પહેરવી, તિલક કરવા કે કોઈ મંદિરે પગે લાગવા જવાની વાત નથી. મંદિરે પગે લાગવા જાવ કે હાલો શિવ મંદિરે જાવ ને શિવ મને દર્શન દે, વાત ખોટી છે. મારે કોઈ એમ કહેતું હોય કે શિવ અહીંયા નીકળતા મેં ભેળા તો મારી સમાધિ લેવાની તૈયારી છે ભાઈ, ક્યાંય ના હું હમાય. કોઈ એમ કહે કે મા ભગવતી અહીંયા અહીંથી અહીંયા નીકળતા મેં ભાળી, તો ક્યાંય ના આપણે હું કરવા ચારસો ભાઈ. પણ કોઈક મને બાવડે પકડી દેખાડવી જોઈએ એ વાતું કરે એમ નહીં ભાઈ. નકર હું કવી રીત માથે હાલો એટલે દેવી દેખાડું, શિવ દેખાડું, શક્તિ દેખાડું ભાઈ, અને ભગવાન દેખાડું, હું કવી રીત માથે હાલો ભાઈ. કારણ કે 84 યોનીના જીવ, દેવી દેવસ્થાન, પીર પેગંબર, ઈ પણ આ નામને ઈ છે. ઈ કે ભગવાન એક વખત ઈ કે મૃત્યુ લોકમાં અમને જવા ગયો અને મોક્ષની પ્રાપ્તિ થવા ગયો ભાઈ. કારણ કે તમામ જીવને મનુષ્ય બનવા માટેથી તો માણસનો આરાધ છે, મનુષ્યનો જીવનો આરાધ છે ભાઈ. હવે એવું નામ આપણને જો ગુરુ શરણથી મળ્યું હોય અને આપણે જો એ નામને પઢીએ નહીં પૂર્ણ ભાવથી, પૂર્ણ ભાવ એટલે તન મન ને ધન, જેને સમર્પણ આપણો ભાવ, એમાં શુદ્ધ ભાવ ને શુદ્ધ પ્રેમ જ હાલે ગુરુના ઘરે, બીજું હાલતું નથી ભાઈ. કારણ કે બીજું લઈને હાલીએ તો આપણે એક તો આ સંસારમાં સંસારના નોરા અને ભગવાનના પણ નોરા ભાઈ, એકે તોડ આપણો ઉતરે. કે આ બેમાંથી એક વસ્તુ થઈ શકે, કા ભગવાનના મોક્ષના દ્વારે જઈ શકીએ, ભગવાનની પ્રાપ્ત કરી શકીએ, અને કા પછી સંસારને છોડવો ભાઈ, બે નો બગાડવા. કારણ કે પૂર્ણ આધીનતાથી, જેને પૂર્ણ આધીનતા કોને કહેવામાં આવે કે જેનો સમર્પણ ભાવ, કાંઈ મારે જોતું નથી, આવા ભાવથી જે કોઈ ભક્તિ કરે એને નક્કી મોક્ષ મળે ભાઈ. મોક્ષ ને મુક્તિ બેય મળે, પણ મોક્ષ હાટું કે મુક્તિ હાટું પણ ભક્તિ કરવી નહીં. મારું તો એ કહેવાનું, મળે ખરું પણ ઈ હાટું નહીં ભાઈ, કે હાલો ભક્તિ હું લાવો કરો મોક્ષ હાટું, એ આપણો એક સ્વાર્થ છે ને. હું હાટું ભક્તિ કરો, અમે મુક્તિ હાટું, એ એક સ્વાર્થ હશે. ભગવાનને નામે જે વેસાઈ ગયા એની ત્રણ લોકમાં કીર્તિ છે. જ્યાં સુધી આ સૂરજ ને ચંદ્ર હાલે ત્યાં સુધી કીર્તિ કોઈ દિવસ મિથ્યા થાય એવું નથી ભાઈ. અને આ એક માણસ જ કરીએ કે લૂલો, લંગડો, બાડો, બોબડો, કાણો, કુબડો, કે અઢારેય અંગ જેના વાંકા હોય, હરિનું નામ એને લેવાનો જ અધિકાર છે ભાઈ. આપણે ભેં હશે, ખૂટ્યો હશે, બળદ હશે, શાળીઓ હશે, મીંદડો, એને કયો હરિનામ લે તો હું લઈ ન લઈ, એને નથી ખબર, એ તત્વ જ એમાં નથી ભાઈ. મોક્ષ નામનું તત્વ મનુષ્યમાં જ છે ભાઈ. ઓલામાં બુદ્ધિ ખરી, ઢોરમાં બુદ્ધિ છે, પણ એ તર્ક બુદ્ધિ એની થોડી થઈ શકે, અને મનુષ્ય ધારે તો તર્ક બુદ્ધિ થઈ શકે ભાઈ. હવે તર્ક બુદ્ધિ થાય તો ભગવાનની ગતિને પામીએ ભાઈ. બુદ્ધિ તો ખરી, જ્યાં સુધી બહુ બુદ્ધિ માણસ લડાવે તો પૈસા કરે, કમાઈને બંગલા બાંધે ભાઈ, અને ધનવાન બને, છતાં એ પામી રહી તા એને જવાની નોટિસ આવી ગઈ, વાહે વાપરે કોણ? છોકરા. હવે છોકરો એવો એક દિવાળીઓ વાહે થઈ ગયો, બાપે આખી જિંદગી મહેનત કરી હોય, છોકરો 5 વર્ષમાં પૂરા કરી નાખે કે હવે બધું પૂરું થઈ ગયું. નામ એક જ એવું છે કે અજ ધન ગજ ધન અને રાજધન, પણ જો મળી જાય એક સંતોષ ધન ભાઈ, ધન એવું આપણને મળી જાય કે સંતોષ ધન, કે તમામ ધન ધૂળ સમાન ભાઈ. બીજા તમામ ધન છે એ ધૂળ સમાન, પણ સંતોષ ધન મેળવવા માટે જ એને શાંતિ કહેવામાં આવે ભાઈ. નકર આધિ, વ્યાધિ ને ઉપાધિ આ ત્રણે દેવીએ કોઈને મેકા નથી ભાઈ. ભજન જ ન કરવા દે. ગુરુ શરણે ગયા હોય તો એ હું ભાઈ ઉપાધિ આપણે હારે હારે લઈને જ આવે, ક્યાંક જઈએ તો હારે લઈને જ જાય. ભજન કરવું કહીએ ભાઈ. એટલે આધિ, વ્યાધિ ને ઉપાધિ આ ત્રણેયમાંથી જેને મુક્ત થવું હોય એને સદગુરુ લક્ષ્ય લઈને હાલવું ને શીતને રોકવું ભાઈ. શીત જ્યાં સુધી માણસનું રોકાય નહીં, તમામની માટે કાળનું ચક્ર તમામની માટે માથે ફરાઈ જ રહ્યું છે. એ ઘડી વાર ઊભું રહેતું નથી ભાઈ. રાત કે દી ઓલા પૈસાનો કેમ વ્યાજ ન ઊભું રહે, એમ આ ચક્ર એ ઘડીએ નથી ઊભું રહેતું કાળનું ભાઈ. કારણ કે 24 કલાકની અંદર આપણા 21,600 સવાસાની ટકસાળ પડી રહી છે ભાઈ. હવે એમાંથી આપણે હું એમ કહું કે ગંગા સતી પાનબાઈએ તો એની ગણિત કરી દીધી, પણ હું એમ કહું પાંચ જેને લીધેલા હશે ને એને ખબર પડી ભાઈ. પાંચ સવાસા લીધા હોય એને ખબર પડે, પણ પાંચમાંથી એકેય જે લીધો ન હોય, ગુરુ શરણે ગયો હોય ને જેને સવાસાની જ ભાન ન હોય ભાઈ, કે સવાસો કેવા હું મારે. કારણ કે એક સવાસ છે એ 14 બ્રહ્માંડથી પરથી આવે ભાઈ. 15મા લોકની ગતિ ઈશ્વરની છે, 14 લોકનું પટરાણું સુરતાને આપેલું છે, પણ જેને સુરતા આપણે કહીએ ભાઈ. આપણા હાથમાં બાકા હોય ને આપણે બાકા ગોતતા હોય, ત્યાં બીજો પેલા આ બાકા શું ગોતો? કે બાકા લે એ તો તમારા હાથમાં, પણ ઓલી વગી હોય ના એને મળવા એને કહ્યું ભાઈ. એમાં સુરતા માણસ સવા બાપાએ કીધું એ કે જો કોઈ સુઘડ સુરતા સમેટે નાંદ બૂંદના નેટે તો એના ઘટમાં સાહેબ પેટે ભાઈ. પણ હવે નાંદ અને બૂંદના નેઠા જો કોઈ લઈ આવે, કારણ કે નાંદ અને બૂંદના નેઠા માટે ભજન કરવું પડે ભાઈ. ભજન કર્યા વિના એ નેઠા નો એ કે ભાઈ આદમ તો અંતરમાં રહે છે ભાઈ. કોણ? એ કે જેને આપણે આદમ કહીએ છીએ, આ દમે દમ હાલી રહ્યો છે, આદમ તો અંતરમાં છે, તો આ ગોતવા ક્યાં જવું હોય? એટલે તમામ સંતોએ કીધું કે ભાઈ પ્રગટ મળવું હોય તો પરાસી મધુબાપા પાસે જાઓ, અને આદમને મળવું હોય તો અંતર્મુખ થાવ પોતાના દેહમાં.